છે એક દિવસ ચંદ્રગ્રહણ આવ્યું. પ્રેમાનંદ સ્વામીએ કીર્તનમાં લખ્યું કે એક સમય લોયામાં ચંદ્રગ્રહણ થયું, ભદ્રાવતી નદી એ નાવા પધાર્યા નાથ જો, અશ્વને શકટ જોડાવી શ્રી હરિની સૈરા, મુનિવરને હરિ જન સહુ લઈને સાથ જો, ધન્ય ધન્ય શું વર્ણવું ભાગ્ય લોયાતણા. પૂર્ણિમાનું ચંદ્રગ્રહણ હતું. મહારાજ બપોર પછીની સભામાં મહારાજ વિરાજમાન હતા. મહારાજે સભામાં હરિભક્તોને વાત કરી કે આજે રાત્રે ચંદ્રગ્રહણ છે, આપણે નદીએ સ્નાન કરવા જાશું, ઠંડી બહુ છે, માટે જેને કપાસની હાંઠિયું હોય અને તલહળા હોય, એટલે તલ જેમાં થાય એના છોડવાને તલહળા કે હુકાઈ ગયા હોય ને, તલહળા હોય, હાંઠિયું હોય, એ ભર લઈ ભર ભરી અને નદીએ મૂકી આવો. આ તો કેટલા સાધુઓ હરિભક્તો મહારાજે નદીએ મુકાવ્યા. બીજી બધી સૂચનાઓ દીધી. મહારાજે વાત કરી હોય ચંદ્રગ્રહણ છે, આજે રાત્રે ધૂન કીર્તનમાં હું આવજો, અને ત્યાંથી ભીને વસ્ત્રે ગામમાં આવવું તો ટાઈટ બહુ છે અને સહન થાય એવું નથી, માટે 10-15 હરિભક્તો અહીંયા કુવે નાય અને બધાના કોરા વસ્ત્ર લઈને ત્યાં આવવું. એટલે એ બધાના એક જગ્યાએ કંઈક ભેળા કરાવતા હશે, જુદી જુદી રીતે પોટકી નાની નાની કરીને કે જે રીતે એ રીતે કર્યું હોય. અને મહારાજે મહિલાઓને પણ કીધું કે બાઈઓએ પણ એમ કરવું. પછી ચંદ્રગ્રહણ થયું, રાત્રિનો સમય, મહારાજની આમ પૂર્ણિમા હતી એટલે અજવાળું હોય. મહારાજે ચંદ્રગ્રહણ ચાલુ થયું ત્યારથી Swaminarayan મહામંત્રની ધૂન ચાલુ કરાવી. મહારાજ પોતે ધૂન ગવરાવે, બધા સંતો ભક્તો બધા ધૂન કરે, મહારાજ પોતે તાલી પાડીને એવા ધૂન કરતા જાય, બધા એવા તાનથી ધૂન કરે. ચંદ્રગ્રહણનો સમય કેમ પૂરો થયો ને ખબર ન પડી.
મહારાજે છેલ્લે કીર્તનો ગૌરાવ્યા અને આખું ચંદ્રગ્રહણ હતું, પૂર્ણ ચંદ્રગ્રહણ, એટલે એકદમ અંધારું થઈ ગયેલું. પછી ચંદ્રગ્રહણ મુકાણું એટલે મહારાજ આ ધૂન કીર્તન પૂરા કરી મહારાજ અશ્વ લીધા, ગાડા જોડાવ્યા, એમાં સૌ બેસી અને નદીએ સ્નાન કરવા માટે ગયા. મહારાજ નદીએ આવ્યા, મહારાજ વસ્ત્ર સહિત સ્નાન કર્યું, કારણ કે ગ્રહણમાં બેઠા હોય તો એ વસ્ત્ર સહિત સ્નાન કરવાનું હોય. મહારાજ સ્નાન કરે, મહારાજની હેઠવાસમાં બધા બ્રહ્મચારી, સંતો, પાળા, હરિભક્તો અને પછી બહેનો. એ વિવેક છે. ભગવાન કે મોટા સાધુ સ્નાન કરતા હોય, નદી વગેરે હોય તો એના પાછળના ભાગમાં આપણે રહેવું જોઈએ, જેથી કરીને એની પ્રસાદીનું સ્નાનથી ના એને કે આપણે નાતા હોય ને પાણી આમ આવે. મહારાજ ઉપરવાસ નાયા, હેઠવાસ બધા સંતો ભક્તો બધા સ્નાન કરતા હતા. મહારાજે ભીના વસ્ત્રો દાનમાં આપ્યા. એ વખતે હરિભક્તો મહારાજનું પૂજા લાવ્યા છે. મહારાજને માટે આમ તાપ કર્યો હતો અને મહારાજે બધાને કીધું તું આ હાઠિયું ને તલહળા છે તો આમ છેટે છેટે નદી કાંઠ, બહુ મોટી નદી ભાદર, બહુ ભાદર નદી બહુ મોટી નદી છે, બરોબર. લોયાના સુરાખાચરના દરબાર ગઢથી આ નદી 1.5 1.75 કિલોમીટર થાય. એટલે મહારાજ ગાડા અને ઘોડા અને કોઈ હાલીને કેમ આવ્યા હતા. નદી બહુ પોળી, સ્નાન કરી નદીના પટમાં જ તલહળીને હાઠિયું ને એના આમ તાપ કર્યા. એકદમ ઠંડીમાં બધા તાપતા થાય, વસ્ત્ર બદલતા હોય. મહારાજ ત્યાં બિરાજમાન થયેલા અને મહારાજની પૂજા કરવા માટે મહિમાવાળા એવા હરિભક્તો હોય ને મહારાજને માટે વસ્ત્રો વગેરે લાવ્યા હતા. મહારાજનું પૂજન કર્યું, મહારાજે વસ્ત્રો ધારણ કર્યા. પછી મહારાજે એવું કીધું, બધા આમ તો તાપતા હતા અને મહારાજ બેઠા હતા અને પૂજા થઈ એટલે મહારાજે કીધું, આવી નાવાની મજા કુવે કાંઈ આવત? આપણે ત્યાં ને ત્યાં કુવે નાહીને સ્નાન કરી લીધું હોત તો આવી મજા આવત? તે સમયે હરિભક્તો દાન દેવા લાગ્યા. તેને જોઈને મહારાજ રાજી થયા. પ્રસાદાનંદ સ્વામી એમની વાતોમાં પોતે આંખે દેખો અહેવાલ લખે છે કે જે સમયે મહારાજ ભદ્રા નદીમાં નાવા બિરાજ્યા તે સમયે અક્ષરધામના મુક્ત તથા શ્વેત દ્વીપના બદ્રિકાશ્રમ વગેરે આદિક ધામના સર્વે મુક્ત આવીને મહારાજને પછવાડે બેસીને નાહ્યા.
પછી મહારાજની પૂજા કરી અને સર્વે દેવતા, ઋષિ, સિદ્ધો તે સ્તુતિ કરતા હતા. ચંદન પુષ્પની વૃષ્ટિ કરીને મહારાજને અને સર્વે સાધુને પૂજતા હતા. તે સમાધિવાળા દેખતા અને હસતા હતા. સચ્ચિદાનંદ સ્વામી વગેરે સમાધિવાળા સંતો એવા ભક્તો, એને આ બધું દર્શન થાય કે મુક્તો આવીને મહારાજની પૂજા અને દર્શન કરે છે, સ્નાન કર્યા હેઠવાસમાં, અને આ લાભ લેવાનું કોને મન ન થાય? આવો એક તો પુણ્યકાળ, ગ્રહણ મુકાય પછી આ તીર્થમાં સ્નાન કરવાનો બહુ મોટો મહિમા, અને આનાથી મોટું તીર્થ કયું? સ્વયં પુરુષોત્તમ નારાયણ જ્યાં બિરાજતા હોય, મહારાજના સંતો ભક્તો મહારાજી ભદ્રા નદીમાં સ્નાન કરતા હતા. એટલે બધા ધામના મુક્તો પણ આવ્યા હતા, બધા દેવતાઓ એમણે પણ સ્નાન કર્યા અને મહારાજનું પૂજન કર્યું, પુષ્પની વૃષ્ટિ કરી, અને આ બધું દિવ્ય દર્શન એ જે સમાધિવાળા હતા એ બધા સંતોને ભક્તોને થતું હતું અને અહો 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 કરતા હતા. પછી મહારાજ ઘોડીએ અસવાર થયા અને ઢોલ ને શરણાઈ આદિ વાજા વાગી રહ્યા છે. પરમહંસ કીર્તન બોલી રહ્યા છે. મહારાજની આગળ ઢોલ ને શરણાઈ વાગતી જાય. મહારાજ આમ અશ્વ ઉપર બિરાજમાન, મહારાજની ભેગા આમ સંતો ઘેરાયેલા, સંતો કીર્તનો બોલે અને પાછળના ભાગમાં થોડે છેટે બાહ્યો પણ કીર્તન બોલે છે. ઉતારે આવ્યા. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં લખ્યું, મહારાજે સ્વામીએ 3-4 કડીમાં આ ગ્રહણનો અહેવાલ લખ્યો. પછી આવી છે પૂરણ માસી, લીધો રાકેશ રાહુ એ ગ્રાસી, મોટું ગ્રહણ થયું મહાભારી, થઈ નિશાયતી છે અંધારી. જ્યારે શુદ્ધ થયો શશી અંગે, ત્યારે નાવા ચાલ્યા નાથ સંગે. ગાડા ઘોડલાનો નહીં પાર, ચાલ્યા જન હજારો હજાર. સ્વામીએ ભક્ત ચિંતામણીમાં આવી રીતે વર્ણન કર્યું.
ગ્રહણ પછી ગ્રહણ મુકાણું. સવારે મહારાજ ઉતારે પધાર્યા, પોશાક ઉતારી બધાએ પૂજન કર્યું હતું ને મહારાજનું, અને ઠંડીના વસ્ત્રો મહારાજે ધારણ કર્યા હોય. ઉતારે આવી પોશાક ઉતારીને મહારાજ પોઢી ગયા. આખી રાતનું જાગરણ હતું. આ રાત્રે ગ્રહણ મુકાણું હશે એટલે હજી વહેલી સવાર હોય, રાત્રિનો વહેલી સવાર, એટલે સ્નાન કરી લીધા હતા. મહારાજનું આવું પૂજન થયું હતું. મહારાજ આવી પોશાક ઉતારીને પોઢી ગયા. સવારે મહારાજ જાગી બ્રાહ્મણોને ઘણા દાન દીધા. મહારાજે શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી, ગ્રહણ સમયે હું શું કરવું કે બધા કામકાજમાંથી કામને મૂકી પવિત્ર થઈ અને ભજન કરવા બેસવું. ગ્રહણ મુકાણા પછી સ્નાન કરી અને દાન કરવું. ગ્રહસ્થ હોય એને દાન કરવું અને સાધુ હોય તો એ ભગવાનની પૂજા કરતા હોય. તો આ બધા મહારાજે પોતે બ્રાહ્મણોને બધાને ઘણા દાન દીધા છે અને બ્રાહ્મણ સાધુ અને સારી રસોઈ કરાવી અને જમાડ્યા. હરિભક્તોએ પણ ખૂબ દાન કર્યા છે. પછી બધા આ સમયે ઘણા હરિભક્તો આવેલા હતા. અમદાવાદથી પણ હરિભક્તો આવ્યા હતા, મહાનુભાવાનંદ સ્વામી વગેરે. એટલે મહારાજે કીધું કે હવે બધા નીકળો. એટલે મહાનુભાવાનંદ સ્વામીએ કીધું, મહારાજ 4-5 રસોઈ છે તે નહીં ચલાય. હરિભક્તો ભેળા આવ્યા હોય, મહારાજ 4-5 હજી રસોઈ દેવાની છે. એટલે મહારાજ કે આ લીંબડીના નરભેરામ બ્રાહ્મણી નવા સત્સંગી છે, એમની રસોઈ લ્યો અને બીજી રસોઈનું ભાતું કરો. મહારાજ દયાળુ બહુ હતા કે સંતો ભક્તોને જમાડે અને પાછા સંતો ભક્તો હરિભક્તો જાતા હોય ને તો ભેળા ભાતા દે મહારાજ. મહારાજ કે એક રસોઈ કરો અને બીજાને જે રસોઈ દેવાની છે એને બદલે ભાતું કરો, હુકડી ગાંઠિયા કે એવું બનાવો, એટલે બધાને રસ્તાના ભાતા પણ મળે, પ્રસાદ દેવાય. એટલે એવી રીતે નરભેરામ બ્રાહ્મણ હતા, લીંબડીના નવા સત્સંગી હતા, એમની ઈચ્છા હોય એટલે એની રસોઈ થઈ. અને અંકેવાળિયાના ખેમાભાઈ, જીવાભાઈ તથા મકા પટેલ એમની રસોઈનું ભાતું કર્યું. પછી એમણે કીધું મહારાજની જેમ રાજી હોય એમ, એટલે એમનું ભાતું કર્યું. એટલે એમની ઉપર મહારાજ રાજી થયા ને એમ બોલ્યા કે આ તમારું ભાતું છે તે તો સ્વર્ગનું છે.
તમારું ભાતું મોક્ષનું ભાતું. અને મહારાજને રાજી કરે, ભગવાન ને ભગવાનના ભક્તો સંતો માટે વપરાણું હોય એ તો અવિનાશી થઈ જાય, કારણ કે ભગવાનનો સંબંધ છે, એ ક્યારેય નાશ પામતો નથી. આવી રીતે ચંદ્રગ્રહણ થયું. પ્રેમાનંદ સ્વામીએ એનું વર્ણન કીર્તનમાં લખ્યું. આપણે પ્રેમાનંદ સ્વામીએ ટૂંકમાં વર્ણન કર્યું, એનું સાંભળીએ. શરદ ઋતુમાં શીત તણું જોરયતિ ઘણું, હે મુનિવર શ્રી હરિ નાહીને તાય તાપ જો. આ ગ્રહણની લીલા તો યાદ કરવા જેવી છે. ક્યારે ગ્રહણ હોય ત્યારે ધ્યાન કરવા જવું. મહારાજે લોહિયામાં આવી રીતે કીર્તન ધૂન કર્યા, કીર્તન ભક્તિ કર્યા. સવારે નાવા પધાર્યા 1.5-2 કિલોમીટર નદીએ, ત્યાં નાયા. હેઠવાસમાં બધા સંતો ભક્તો નાય, મુક્તો આવ્યા, દેવતાઓ બધા સ્નાન કર્યા, મહારાજનું પૂજન થયું ને એવી તાપણી કરી હતી નદી કાંઠે. અત્યારે ફાયર કેમ્પ કરે. આપણે અમેરિકા જઈને તો ક્યાંક એ લોકો ગયા હોય તો ફાયર કેમ્પ કે ફાયર કેમ્પ રાખ્યો છે એમ. એટલે અહીંયા ઠંડી હોય, બહાર લાકડા હળગાવીને આમ બધા બે ફરતા, એ ફાયર કેમ્પ. આપણે અહીંયા જૂના માણસો શિયાળામાં તાપણું કરીને ફરતા બેઠા હોય, ફાયર કેમ્પ. મહારાજે અહીંયા ભદ્રા નદીના કિનારે ફાયર કેમ્પ એવો કર્યો, કેટલા હજારો હરિભક્તો હાંઠિયુના અને તલહળાના ભર મંગાવ્યા હતા. અને એવા મહારાજ ત્યાં બેઠા અને પાછો તો ચંદ્ર તો ઉગી ગયો હોય ને પૂર્ણિમાનો, એમાં મહારાજના દર્શન થાય, પૂજન વગેરે થયા. સમાધિવાળા સંતો ઓહો ઓહો કરે, કારણ કે એને બધું દિવ્ય દર્શન થાય. આપણે એ મહારાજની મૂર્તિને ધારવી, દર્શન કરવા. અને પ્રેમાનંદ સ્વામી લખે કે શરદ ઋતુમાં શીત તણું જોર અતિ ઘણું, મુનિવર શ્રીહરિ નાહીને તાયપા તાપજો. પ્રેમાનંદ કહે નાહીને પ્રભુજી પધારિયા, એ ગાજતે વાજતે અખિલ લોકપતિ આપજો. ધન્ય ધન્ય શું વર્ણવું ભાગ્ય લોયાતણા. આવી રીતે ચંદ્રગ્રહણ થયું, એવો સરસ ઉત્સવ થયો. મહારાજે સંતો ભક્તોને ખૂબ સુખ આપ્યા અને ખૂબ દાન દીધા, સંતો બ્રાહ્મણોને ખૂબ જમાડ્યા.
અને એ નિમિત્તે કોઈ ભક્તો આવ્યા હોય એને પણ મહારાજે ભાતા વગેરે દઈ, મહારાજ બે ભાતા આપે એવી કથા વાર્તા કરે. આ લોયાના બધા વચનામૃતો છે, જુઓ. હે, અમૃત દ્રષ્ટિ એવી આમ મહારાજ એમની ઉપર કરે, ન્યાલ થઈ જાય, જીવ ન્યાલ થઈ જાય. પ્રેમાનંદ સ્વામી કે આ ચરિત્ર જે સંભાળે ને, અતિ અઘહારી ચરિત્ર પુરુષોત્તમ તણા, એ ગાઈ વિચારી પાતક પ્રલય થાય જો. કે આ પુરુષોત્તમ નારાયણના અઘહારી એટલે પાપને હરનારા ચરિત્રો જે કોઈ ગાય અને એને વિચારે, સંભારે, એના પાતક પ્રલય થાય જો, એના પાપનો પ્રલય થઈ જાય એવા આ મહારાજના ચરિત્રો એ આ સંતોએ લેખા. નિષ્કુળાનંદ સ્વામીએ, અદ્ભુતાનંદ સ્વામી, પ્રસાદાનંદ સ્વામી, આધારાનંદ સ્વામી, આ પ્રેમાનંદ સ્વામી, આ સંતોએ લખ્યા. અને આપણને એ સ્થળ, એ દિવસ, કોણ ભક્તોએ પૂજા કરી, કેવી રીતે પૂજા કરી, કયા કીર્તનો બોલાણા, ધૂન થઈ, આવી રીતે મહારાજ સ્નાન કરવા પધાર્યા, મહારાજ આવી રીતે જીમા, આવી રીતે મહારાજે સંતોને પીરસું, મહારાજે દાન દીધા, કૃતાર્થ કર્યા, આવી વાતો કરી, એ આ ચરિત્રો આપણને મળ્યા. જો મહારાજે વચનામૃતમાં પણ એ લખ્યું કે અમારા ચરિત્ર અમે જ્યાં સભા કરી હોય, જે વાત કરી હોય એને સંભાળવા એ કલ્યાણકારી છે, એમાં કલ્યાણ થવું કાંઈ કઠણ નથી. આ મહારાજના ચરિત્રો એ આપણને ઈદમ જેમના તેમ સાંભળવા મળે, એ એને સાંભળી પછી યાદ રાખી એનું ધ્યાન કરીએ, મહારાજમાં આપણને હેત થાય, મહારાજ આપણને યાદ આવે. તો આ ચરિત્રો મહારાજે આવી રીતે ચંદ્રગ્રહણ, પૂર્ણિમાનું ચંદ્રગ્રહણ થયું, મહારાજે લીલા કરી.